લુણસાપુર ગામ નજીક સિંહણે સિક્યુરિટી ગાર્ડ પર હુમલો કર્યો હતો. ત્યારબાદ ફરી સિંહણ મિતિયાળા નજીક દેખાતા ગામના લોકોએ વન વિભાગને જાણ કરી હતી. ત્યારે સિંહણને પકડવા જતા બે કર્મચારીઓ પર હુમલો કર્યા બાદ વન વિભાગના ડ્રાઈવર ઉપર પણ હુમલો કરવામાં આવ્યો હતો. આમ એક સાથે ત્રણ વ્યક્તિ ઉપર હુમલાની ઘટનાને લઈને વન વિભાગમાં દોડધામ મચી હતી. ત્યારે વન વિભાગના કર્મચારીઓ અને ઓફિસરોએ જીવના જોખમે સિંહણને ઇન્જેક્શન આપી બેભાન કરી હતી અને 2 કલાકમાં ઓપરેશન પાર પાડી સિંહણને પાંજરે પૂરી હતી. જ્યારે આ કામગીરી બદલ ધારાસભ્ય હીરા સોલંકીએ વન વિભાગની પ્રશંસા કરી હતી.
મને તો હમણાં જ જાફરાબાદ સિવિલ હોસ્પિટલથી ફોન આવતા કે તાત્કાલિક કોઈક સિંહણે આપણા અધિકારીઓ પર ગાડીમાં કાચ તોડીને એટેક કર્યા એવા સમાચાર મળતા તાત્કાલિક જ હું હોસ્પિટલે પહોંચ્યો ત્યારે ધ્યાન ઉપર આવ્યું કે અધિકારીઓ પર સિંહણે જીવલેણ હુમલો કર્યો હોય. ત્યારે સાહેબ સાથે મારી વાત થઈ, વાઘેલા સાહેબ સાથે વાત થઈ અને ટોટલ એક્શનમાં આવી અને સાહેબ પોતે પણ હતા. એ તો સાહેબને હું ખૂબ ખૂબ બહાદુર રીતે એને સરાહું છું કે આવા કાર્યમાં સાહેબે પણ આ બાળકો પર જે એટેક કર્યા, યુવાનો પર જે એટેક કર્યા, એને સાહસ કરીને એને બચાવવાના પ્રયત્ન કર્યા અને એના કારણે સિંહણ પાછળ ગઈ અને એના પછી સિંહણને મને જાણ થતાં સિંહણને પછી ઇન્જેક્શન આપી અને એને બેહોશ કરી અને પછી તાત્કાલિક આ નર્સરીમાં લેતા આવ્યા છે. એટલે આવો બનાવ બન્યો છે. કંઈક માનસિક કંઈક સિંહણ પર એવું કંઈક બીમારી આવી ગઈ છે ને એના કારણે કદાચ આવું મારા જાણમાં આવ્યું છે ત્યારે આવું બને એવું ધ્યાન ઉપર આવ્યું છે. પણ હવે કંઈ ચિંતાનો વિષય છે નહીં. તાત્કાલિક જ ફોરેસ્ટ વિભાગે આના પર એક્શન લઈ અને તાત્કાલિક જ એ સિંહણને પિંજરામાં પૂરી દીધી છે.
રાત્રિના તો સિન્ટેક્સમાં એક વ્યક્તિને જે સિક્યોરિટી ગાર્ડ હતા એમના પર એક સિંહણ દ્વારા હુમલો કરેલ, એને રાજુલા કાશીબા હોસ્પિટલમાં સારવાર અર્થે સ્ટાફ સાથે જઈ અને સારવાર કરાવી ઓલરેડી. અને સવારમાં 9, 9:15 મિતિયાળા સરપંચનો અમારા સ્ટાફને મેસેજ આવ્યો કે એક સિંહણને કંઈક તકલીફ છે, બીમાર હોય એવું લાગે છે. એટલે અમારો સ્ટાફ સ્થળ પર પહોંચી અને એનું નિરીક્ષણ કર્યું અને મને જાણ કરી અને એક બે વ્યક્તિ ઉપર હુમલો કર્યો. એટલે તરત જ અમારી જે ટીમ છે, વેટરનરી ડૉક્ટર, અમે રાજુલા રેન્જનો સ્ટાફ, જાફરાબાદ રેન્જનો સ્ટાફ સ્થળ ઉપર પહોંચી અને સિંહણને ટ્રંક્વિલાઇઝ કરી અને તાત્કાલિક સિંહણને 1.5થી 2 કલાકની અંદર અમે રેસ્ક્યુ કરી લીધું છે અને હાલ સારવાર હેઠળ ને રાખેલ છે.
તો રાજકોટમાં બાલાજી હોલ પાસે બિનવારસી મૃતદેહ મળી આવ્યો હતો. જ્યારે ઘટનાની જાણ થતાં